આજે આપણે વાત કરવાના છીએ કે પ્રેગ્નન્સીમાં એટલે કે ગર્ભાવસ્થામાં તમારે સેક્સ એટલે કે સમાગમ કરવો જોઈએ કે નહીં, અને કરવો હોય તો તમારે શું કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ, પ્લસ કેવી કેવી પરિસ્થિતિ છે કે જેમાં તમારે સંભોગ ના કરવો જોઈએ. તો આજે આપણે જે સ્થિતિઓ એવી છે કે જે પ્રોહિબિટેડ છે, જેમાં મનાઈ કરેલી છે, એવી સ્થિતિની આજે આપણે વાત કરવાના છીએ કે એ સ્થિતિમાં તમારે તમારા પાર્ટનર સાથે પ્રેગ્નન્સીમાં સેક્સ ના કરવું જોઈએ. સૌ પ્રથમ તો જો તમને ગર્ભાશયમાંથી થોડું થોડું લોહી આવ્યા જ કરતું હોય અને તમારો જે નીચેનો ભાગ એટલે કે લોઅર એબડોમેનનો ભાગ, એમાં જો હંમેશા દુખાવો રહ્યા કરતો હોય અને તેમાં ખેંચાણ એટલે કે ખેંચાવ એટલે કે ક્રેમ્પ્સની તકલીફ હોય તો તમારે સંભોગ ના કરવો જોઈએ. ઘણી સ્ત્રીઓને ખૂબ જ ઉલટી થતી હોય છે, હાઇપર ઇમેસિસ ગ્રેવિડેરમ જેને હોય એને પણ એ લોકો જો પ્રેગ્નન્સીમાં સમાગમ અવોઇડ કરે તો એના માટે ખૂબ જ સારું હોય છે. આ ઉપરાંત ઘણી સ્ત્રીઓને જો આગળ પ્રેગ્નન્સી રહી હોય અને એમાં જો અબોર્શન વારંવાર થઈ જતું હોય તો જેને અબોર્શનની એટલે કે વારંવાર ગર્ભપાતની તકલીફ હોય એને પણ પ્રેગ્નન્સીમાં સેક્સ હંમેશા અવોઇડ કરવું જોઈએ. કેટલાક લોકોને આગળની પ્રેગ્નન્સી હોય એમાં જો સાતમા મહિને કે આઠમા મહિને જ લેબર પેઇન ચાલુ થઈ ગયું હોય અને બેબી જો વહેલું આવી ગયું હોય, પ્રીમેચ્યોર બેબી આવેલું હોય, પ્રીટર્મ લેબર ચાલુ થઈ ગયું હોય, તો એવી સ્થિતિમાં પણ તમારા ડૉક્ટર તમને સમાગમ ના કરો એવી જ એડવાઇસ આપશે અને સારી રીતે તમારી આ ડિલિવરી થઈ જાય એના માટે તમારે સેક્સ અવોઇડ કરવું જોઈએ. તમારું ગર્ભાશયનું મુખ જો ડિલિવરી પહેલાં જ ખૂબ જ પહોળું થઈ ગયું હોય, જેથી કરીને તમારે એના ઉપર જો ટાંકા લેવડાવવાની જરૂર પડી હોય, તમારું ડૉક્ટરે તેમાં જો ટાંકા લીધેલા હોય તો પણ તમારે સેક્સ એમાં અવોઇડ કરવું જોઈએ. પતિ પત્ની બંનેમાંથી કોઈ પણને જો એસટીડી એટલે કે સેક્સ્યુઅલી ટ્રાન્સમિટેડ ડિસીઝ, HIV છે, સિફિલિસ છે, ગોનોરિયા છે, એમાંની જો કોઈ પણ તકલીફ હોય તો પણ તમારે એવી સિરિયસ કન્ડિશનમાં, ઇન્ફેક્શનવાળી કન્ડિશનમાં સંભોગને હંમેશા અવોઇડ કરવો જોઈએ. આગળની કન્ડિશન જોઈએ તો જો તમારી પ્લાસેન્ટા એટલે કે ઓળ, એ જે પ્લાસેન્ટા પ્રિવિયા કહેવાય, એટલે કે તમારી જે ઓળ હોય છે, બાળકની ઓળ હોય છે, એ જો તમારા ગર્ભાશયના મુખની આગળની તરફ હોય તો એવી કન્ડિશનમાં પણ તમારે સમાગમને હંમેશા ટાળવો જોઈએ. જેને મલ્ટિપલ પ્રેગ્નન્સી હોય એટલે કે 3, 4, 5 એવી રીતે મલ્ટિપલ પ્રેગ્નન્સી જેને રહી હોય એને પણ આવી સ્થિતિમાં હંમેશા સમાગમને અવોઇડ કરવું જોઈએ. આ ઉપરાંત જો તમને ખબર હોય કે તમારે ટ્વિન્સ છે, ટ્રિપલેટ છે કે 3 કે 4 બાળકો જો તમે તમારા ગર્ભાશયમાં કેરી કરતા હોય તો પણ એવી કન્ડિશનમાં તમારે હંમેશા સંભોગ અવોઇડ કરવો જોઈએ. જે સ્ત્રીઓને હર્પીસ વારંવાર થતું હોય, હર્પીસની તકલીફ હોય, હર્પીસ આઉટબ્રેક હોય, એવી સ્ત્રીઓને પણ પ્રેગ્નન્સીમાં સમાગમ અવોઇડ કરવો જોઈએ. તો આટલી એવી કન્ડિશનો હતી, એવી પરિસ્થિતિઓ હતી કે જેમાં તમારે હંમેશા જે સમાગમ છે એવોઇડ કરવો જોઈએ. ખરેખર તો જેને નોર્મલ ડિલિવરી થઈ હોય, જેને આગળની કોઈ હિસ્ટ્રી ના હોય, જેને આવી કોઈ કન્ડિશન્સ ના હોય, એ લોકો જો પ્રેગ્નન્સીમાં સમાગમ કરે તો એમને કંઈ જ તકલીફ થતી નથી. આ ઉપરાંત તમે તમારા ડૉક્ટરની પણ એડવાઇસ લઈ શકો છો. જો તમને આમાંની કોઈ પણ તકલીફ હોય તો તમારે સમાગમ કરવો કે નહીં એ વધારે માહિતી માટે તમે ડૉક્ટરને પૂછી શકો છો. બાકી જો આવી કન્ડિશન હોય તો સારી રીતે સમજીને જ તમારે પ્રેગ્નન્સીમાં સમાગમ અવોઇડ કરવો જોઈએ.